લગભગ મહારાષ્ટ્રના ભાગો ભાગોથી ગુજરાતના ભાગો પર અસર કરતા બીજી નવેમ્બર સુધીમાં રાજ્યના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે દ્વારકા પોરબંદરના ભાગો તેમજ મધ્ય સૌરાષ્ટ્રના ભાગો ગીરના ભાગો અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે તો કોઈ ભાગમાં જ કે ભારે વરસાદ થવાની શક્યતા રહે જામનગરના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહે ઉત્તર સૌરાષ્ટ્રના ભાગમાં સુરેન્દ્રનગર રાજકોટ મોરબી અને કચ્છના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહે આ ઉપરાંત ઉત્તર ગુજરાતના ભાગોમાં લગભગ મહેસાણાના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહે બનાસકાંઠાના ભાગોમાં કેટલા ભાગમાં વધુ વરસાદ થવાની શક્યતા રહે કેટલા ભાગોમાં ભારે વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહે સાબરકાંઠા અરવલ્લીના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેત્રીસ અને શક્યતા રહે મધ્ય ગુજરાતના ભાગોમાં અમદાવાદ ગાંધીનગરના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહે તારીખ બે નવેમ્બર સુધીમાં તો દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગમાં હળવો પૂર આવે તો વરસાદ થવાની શક્યતા રહે એટલે આ વરસાદ હજુ સૌરાષ્ટ્રમાં પણ વરસાદ છે ત્યાં પુનઃ હવામાન ખાતાની કૃષિ કરતા અને અન્ય બાબતો કરતા હજુ આ વરસાદ પીસો છો પીસો છો છોડતો નથી અને ખેડૂતોને પાયમાલી વધારે થઈ છે જેનું જે અંગે દ્વારા દુઃખદ ખેડૂતોની ચિંતા દુઃખ વધારે તેવી છે જે